નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન કોઈપણ દિવસે કૂતરાને રોટલી સાથે આ એક વસ્તુ ખવડાવી દેજો. આથી જીવનમાં ખૂબ જ પ્રગતિ થશે, દુશ્મનોનો નાશ થશે, પિતૃદોષ દૂર થશે અને છોકરાઓના લગ્ન નથી થતા તો તે પણ થઈ જશે. બસ આ એક જ વસ્તુમાં તમારી દરેક સમસ્યાનું સમાધાન છુપાયેલું છે. માટે મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે તમારી દુઃખભરી જિંદગી ખુશીઓથી ભરાઈ જાય તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં પિતૃદેવાય નમઃ જરૂર લખી દેજો, જેથી તમારા પિતૃઓની કૃપા તમારી ઉપર સદા બની રહે. તો મિત્રો, પિતૃપક્ષના આ સોળ દિવસોમાં કોઈ પણ દિવસે કૂતરાને રોટલીની સાથે આ એક વસ્તુ ખવડાવી દેજો કે જેથી પિતૃદોષ, રાહુદોષ, શનિદોષ તેમજ મંગળદોષ દૂર થઈ જશે, તેમજ તમારો કાળસર્પદોષ હશે એ પણ દૂર થઈ જશે. તેમજ પિતૃઓ છે તમને બંને હાથોથી આશીર્વાદ આપશે. મિત્રો, પિતૃદેવ જે હોય છે તેનું સ્થાન દેવતાઓથી પણ ઉપર હોય છે, આટલા માટે આપણે તેને પિતૃદેવ કહીએ છીએ. અને મિત્રો, આ વિડીયોમાં અમે તમને પિતૃઓ વિશે પણ જણાવશું કે તેની કૃપા આપણી ઉપર કઈ રીતે વરસે છે. પણ જો આપણને પિતૃદોષ લાગી જાય છે તો આપણા જીવનમાં કેવી સમસ્યા આવે છે અને આપણે તેનું સમાધાન કેવી રીતે કરવું જોઈએ કે જેથી કરીને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે, એ બધી જ વસ્તુ જાણશું. એ પહેલા મિત્રો, આપણે જાણીએ કે આપણે પિતૃપક્ષ દરમિયાન કૂતરાને રોટલી સાથે આ એક વસ્તુ જો તમે ખવડાવી દેશો તો અવશ્ય તમારું જીવન ધન્ય થઈ જશે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન આપણે જે પણ ઉપાય કરીએ છીએ એનું ફળ આપણને અવશ્ય મળે છે અને આ દિવસો બહુ પવિત્ર હોય છે. આથી આપણે આપણા પિતૃને સંતુષ્ટ કરવા માટે અવશ્ય ઉપાય કરવા જોઈએ કે જેથી તેના આત્માને શાંતિ મળે. તો મિત્રો, શ્રાદ્ધમાં કૂતરો, ગાય અને કાગડો આ બહુ પવિત્ર જીવ મનાય છે. આવું માનવામાં આવે છે કે જો આટલા જીવ આપણા પિતૃનું શ્રાદ્ધ ગ્રહણ કરે છે તો આપણું શ્રાદ્ધ છે સફળ થઈ જાય છે. તો મિત્રો, આપણે જાણીએ કે આ શ્રાદ્ધમાં કૂતરાને રોટલી સાથે એકઈ વસ્તુ ખવડાવવાથી આપણા બધા દોષ દૂર થાય છે. કૂતરો પાલતુ પ્રાણી છે, આથી પિતૃપક્ષ દરમિયાન કૂતરાને શ્રાદ્ધનું ભોજન ખવડાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને આ દિવસોમાં કૂતરો તમારા દરવાજે આવે અથવા તમને અચાનક જોઈ જાય તો મિત્રો, તેને રોટલીની સાથે દૂધ અને ગોળ ચોક્કસ ખવડાવો. આ કરવાથી કૂતરાની ભૂખ સંતોષાઈ જશે. આથી આપણા pitru બહુ ખુશ થશે અને આપણને બંને હાથોથી આશીર્વાદ આપશે. કૂતરાને રોટલી સાથે દૂધ અને ગોળ ખવડાવવાથી આપણા પિતૃની કૃપા પ્રાપ્ત થાય છે. આથી આપણી ઉપર જો પિતૃદોષ હોય તો તે દૂર થાય છે. આપણા પિતૃઓ આપણી ઈચ્છા પૂરી કરે છે. જો આપણા ઘરમાં બધા દોષ ઘર કરી ગયા હોય, જેવા કે પિતૃદોષ, વાસ્તુદોષ, રાહુ કેતુ તેમજ કાલસર્પદોષ જો હોય તો તે બધામાંથી મુક્તિ મળે છે. તેમજ મિત્રો, આપણા ઘરની આર્થિક સ્થિતિ પણ સારી થાય છે. તેમજ મિત્રો, હિન્દુ pauranik kathaઓમાં કૂતરાનું વિશેષ સ્થાન છે. તે મૃત્યુના દેવતા યમનું પ્રતિનિધિત્વ કરે છે અને સ્વર્ગ અને નરકના દરવાજાઓની રક્ષા કરે છે. તે ભગવાન શિવના નિવાસસ્થાનના સંરક્ષક દેવતા ભગવાન કાલ ભૈરવનું વાહન પણ માનવામાં આવે છે. તેમજ મિત્રો, કૂતરો પાણીનું તત્વ છે. પિતૃપક્ષ દરમિયાન કૂતરાને શ્રાદ્ધનું ભોજન રોટલી, ગોળ અને દૂધ ખવડાવવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આટલું જ નહીં, જો ક્યારે કોઈ કૂતરો તમારા દરવાજે આવે અથવા તમને અચાનક જોઈ જાય તો તેને દૂધ અથવા રોટલી ચોક્કસ ખવડાવો. ગરુડ પુરાણમાં પણ આ જીવોનું મહત્વ જણાવવામાં આવ્યું છે. જો તમે તેમને ખવડાવો અથવા તેમને ખોરાક આપો તો એવું માનવામાં આવે છે કે મૃત આત્મા ખુશ છે અને તેની કોઈ અધૂરી ઈચ્છાઓ નથી. તેમજ મિત્રો, વડલાનું વૃક્ષ છે એમાં સાક્ષાત ભગવાન શંકરનો વાસ હોય છે. આથી મિત્રો, તમને બધાને જ ખબર હશે કે પિતૃપક્ષમાં શું કરવું જોઈએ. તેમજ મિત્રો, પિતૃઓની મુક્તિ માટે વડલાના વૃક્ષની નીચે બેસીને શિવ ભગવાનની પૂજા કરવી જોઈએ તેમજ તેની સ્તુતિ કરવી જોઈએ. આનાથી આપણા પિતૃઓના આત્માને શાંતિ મળશે. તેમજ મિત્રો, બિલીપત્રનું જે વૃક્ષ છે એ પણ આપણા પિતૃઓની શાંતિ માટે ઉત્તમ માનવામાં આવે છે. મિત્રો, જો બિલીપત્રના વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવવામાં આવે અને સાથે ઓમ પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરીએ તો આપણા પિતૃઓના આત્માને શાંતિ મળે છે. મિત્રો, જો તમે તમારા પિતૃઓનું શ્રાદ્ધ કે પિંડદાનની કોઈ પણ વિધિ કરતા નથી તો તમારે પણ નરકમાં જવાનો વારો આવે છે. આથી આપણા પિતૃઓની સંતુષ્ટિ થતી નથી, આથી તે લોકો દુઃખી રહીને આપણને શ્રાપ આપે છે. આથી આપણે આપણા પિતૃઓની શાંતિ માટે પિંડદાન, તર્પણ તેમજ શ્રાદ્ધ જેવી વિધિ અવશ્ય કરવી જોઈએ. તો જો તમે નરકમાં જવાથી બચવા માંગો છો તો મર્યા પછી પોતાના પિતૃનું શ્રાદ્ધ તર્પણ જરૂર કરાવજો. તર્પણનો અર્થ છે તૃપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે પિતૃલોકમાં પંદર દિવસ સુધી પાણી છે સાફ ખૂટી જાય છે. આટલા માટે પોતાને ભૂખ તરસને શાંત કરવા માટે આપણા જેટલા પણ પૂર્વજો એટલે કે પિતૃઓ જે છે કે જે સ્વર્ગવાસ થઈ ગયા છે, પિતૃલોકમાં વાસ કરતા હોય છે, તો એ લોકો ધરતી ઉપર આવી જાય છે. આથી જો આપણે તર્પણ કરીએ છીએ તો આપણા પિતૃઓની તરસ હિપાઈ જાય છે, એટલે કે તેના આત્માને શાંતિ મળે છે અને તે સંતુષ્ટ થઈને પછી એ પિતૃલોકમાં જાય છે ત્યારે બંને હાથેથી આપણને આશીર્વાદ આપે છે. આથી આપણે તર્પણ ક્રિયા છે અવશ્ય કરવી જોઈએ. તેમજ શ્રાદ્ધના દિવસોમાં શું ન કરવું જોઈએ? તો મિત્રો, પિતૃપક્ષમાં માંસાહારી ભોજન ન કરવું જોઈએ.
જો બની શકે તો નખ પણ કાપવા ન જોઈએ, તેની સાથે વાળ પણ કાપવા ન જોઈએ. મિત્રો, ઘણા લોકો એવી comment કરતા હોય છે કે શું ઘરની દીકરી હોય છે પિતૃપક્ષ કરી શકે છે, એટલે કે શું તે શ્રાદ્ધ કરી શકે છે? તો મિત્રો, જો તમારા ઘરમાં કોઈ દીકરો ન હોય તો મોટી દીકરી જે હોય છે અથવા તો કોઈ પણ મહિલા હોય છે તો એ લોકો શ્રાદ્ધ કરી શકે છે. આમાં કોઈ પણ પ્રકારનો દોષ લાગી શકતો નથી. હવે શું સ્ત્રીઓ જે હોય છે તર્પણ કરી શકે છે? તો મિત્રો, કોઈ પણ અવિવાહિત સ્ત્રી હોય છે એ પણ તર્પણ કરી શકે છે. જો ઘરનો કોઈ સદસ્ય ન હોય, એટલે કે ઘરના બધા જ સદસ્યો છે એ મૃત્યુ પામી ગયા હોય તો આવી સ્થિતિમાં મહિલા પણ આ ક્રિયા કરી શકે છે. પિતૃપક્ષમાં મહિલાઓને શું કરવું જોઈએ? તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. મિત્રો, જેટલી પણ મહિલા છે એને પિતૃપક્ષમાં આપણા ગરુડ પુરાણમાં એવું જણાવવામાં આવ્યું છે કે પતિ પત્ની હોય છે એ બંને પોતાના પિતૃઓની શાંતિ માટે આ મંત્રનો જાપ કરી શકે છે. એ મંત્ર પિતૃદેવાય નમઃ આ પ્રમાણે જાપ કરવો જોઈએ કે જેથી કરીને તેના પિતૃઓને શાંતિ મળી શકે. તેની સાથે જ જો તમારા pitru રિસાઈ ગયા હોય તો તેને કેવી રીતે મનાવવા જોઈએ? તો મિત્રો, તમારે રોજ હનુમાન દાદા સામે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો શરૂ કરી દેવું જોઈએ. આનાથી આપણા પિતૃને શાંતિ મળે છે, કારણ કે મિત્રો, હનુમાન દાદાની કૃપાથી એવું માનવામાં આવે છે કે આપણા પિતૃઓને શાંતિ મળે છે. મિત્રો, હનુમાન ચાલીસા છે એ કોઈ સાધારણ વસ્તુ નથી. આપણે જ્યારે પણ હનુમાન ચાલીસા વાંચીએ છીએ તો આપણા બધા જ પાપો છે એનો નાશ થઈ જાય છે, તેમજ આપણને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તેમજ આપણા પિતૃદોષ હોય છે એ પણ હનુમાન ચાલીસા વાંચવાથી દૂર થઈ જાય છે. તેમજ હનુમાન ચાલીસા વાંચવાથી આપણા પિતૃઓના આત્માને શાંતિ મળે છે. તેની સાથે જ મિત્રો, પિતૃપક્ષમાં તમારે દાન બહુ કરવું જોઈએ. સૌથી ઉત્તમ દાન છે અપંગ લોકોને આપણે આપવું જોઈએ કે જેથી કરીને આપણા પિતૃઓ છે એ આવા લોકોને દાન કરવાથી ખુશ થાય છે. મિત્રો, પિતૃપક્ષમાં ગીતાનું દાન આપણે અવશ્ય કરવું જોઈએ. ગીતાનું દાન કરવું એ બહુ પવિત્ર માનવામાં આવે છે. જો આપણે આ દાન કરીએ છીએ તો આપણા પૂર્વજોને બહુ શાંતિ મળે છે. આવા વ્યક્તિ છે એ સ્વર્ગવાસ થઈને પણ ભગવાનના ધામમાં જાય છે. આવા વ્યક્તિના જીવનમાં ક્યારે ધનની કમી નથી થતી. તેની સાથે જ મિત્રો, આપણે જાણીએ કે પિતૃઓને મોક્ષ કઈ રીતે મળે છે. તો મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે હરિદ્વારમાં આવીને શ્રાદ્ધ કરવામાં આવે છે તો મિત્રો, એના આત્માને બહુ શાંતિ મળી શકે છે, તેમજ તેને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, ઘણા લોકો હોય છે એ ગયામાં જઈને પિંડદાન કરાવે છે, આથી તે પણ બહુ પવિત્ર માનવામાં આવે છે. જો મિત્રો શ્રાદ્ધ આપણે ન કરીએ તો શું થઈ શકે છે?
તો મિત્રો, જો આપણે શ્રાદ્ધ નથી કરતા તો આપણને પિતૃદોષ લાગી શકે છે અને જેના જીવનમાં પિતૃદોષ લાગી જાય છે તો એનું જીવન સાવ બરબાદ થઈ જાય છે, તેમજ એ લોકોનું જીવન સાવ નરક જેવું થઈ જાય છે. આવા લોકોની આધ્યાત્મિક ઉન્નતિ નથી થઈ શકતી, તેમજ આવા લોકોને વંશવૃદ્ધિ પણ આગળ નથી વધી શકતી. એ સૌથી મોટો દોષ છે એ સંતાન અને પત્ની ઉપર લાગે છે. તેમજ પિતૃદોષ લાગવાથી ઘરના ઘણા સભ્યો છે એના લગ્ન પણ થઈ શકતા નથી. તેની સાથે જ કાલસર્પદોષ છે એ પણ ઘર કરી જાય છે. જે લોકોને પિતૃદોષ લાગેલો હોય છે એ લોકોનું જલ્દી મૃત્યુ પણ થઈ શકે છે. આવું આપણા ધર્મશાસ્ત્રોમાં પણ લખવામાં આવ્યું છે. મિત્રો, આપણે જાણીએ કે પિતૃદોષના નિવારણ માટે શું કરવું જોઈએ. તો મિત્રો, પિતૃદોષ જો આપણને લાગી ગયો હોય તો એનું કારણ એ જ છે કે આપણે આપણા પિતૃઓનું શ્રાદ્ધ તેમજ તર્પણ અથવા તો પિંડદાન ન કર્યું હોય તો જ આપણને પિતૃદોષ લાગી શકે છે. આથી મિત્રો, જો આના નિવારણ માટે તમારે આ પિતૃ પક્ષમાં પોતાના પિતૃઓનું શ્રાદ્ધ છે અવશ્ય કરવું જોઈએ. એ શ્રાદ્ધમાં મિત્રો તમે ખીર તેમજ રોટલી જેવું સાત્વિક ભોજન બનાવીને તમે પિતૃઓને થાળ ધરી શકો છો. પછી એ થાળ છે એ મિત્રો તમે આપણા ઘરના ખોરડે તમે ધરી દો છો તો પક્ષીઓ જેવા કે કાગડો જેવા પક્ષીઓ આવીને જો તે શ્રાદ્ધને ખાય છે તો મિત્રો એવું માનવામાં આવે છે કે આપણું શ્રાદ્ધ છે સફળ થઈ ગયું છે. જો આપણે આ રીતે શ્રાદ્ધ કરીએ છીએ તો આપણા પિતૃઓના આત્માને શાંતિ મળે છે. મિત્રો, કાગડો છે એક પ્રકારનો આપણા પિતૃઓનો જ એક અવશેષ માનવામાં આવે છે. આથી કાગડો છે એ શ્રાદ્ધ દરમિયાન પવિત્ર પંખી માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો ગાય છે એને પણ બહુ પવિત્ર માનવામાં આવે છે. જો આપણા ઘરે જાય આવે છે તો આપણે તેને અવશ્ય ખીર અથવા તો રોટલી આપવી જોઈએ કે જેથી કરીને આપણા પિતૃઓના આત્માને શાંતિ મળી શકે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન આપણા પિતૃઓ છે એ પૃથ્વીલોક ઉપર આવે છે, એટલે કે આપણી ઘરે તે તૃપ્ત થવા માટે આવે છે. આથી આપણે તેનું શ્રાદ્ધ તર્પણની જે વિધિ છે અવશ્ય કરવી જોઈએ કે જેથી કરીને તેના આત્માને શાંતિ મળી શકે અને તે સંતુષ્ટ થઈ શકે. મિત્રો, આપણા હિન્દુ ધર્મ અનુસાર કેટલાક જીવોને દેવી દેવતાઓના વાહન માનવામાં આવે છે. આ જ કારણ છે કે શ્રાદ્ધમાં તેમનું ઘણું મહત્વ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર શ્રાદ્ધ પછી બ્રાહ્મણોને ભોજન અર્પણ કરવામાં આવે છે, પરંતુ બ્રાહ્મણને ભોજન અર્પણ કરતા પહેલા ગાય, કૂતરો, કાગડો, કીડી અને ભગવાન માટે ભોજન એટલે કે પંચબલી રાખવી જરૂરી છે. કૂતરો પાણીનું તત્વ છે અને કીડીઓ અગ્નિનું તત્વ છે, કાગડો હવાનું તત્વ છે, ગાય પૃથ્વીનું તત્વ છે. તે જ સમયે ભગવાનને આકાશનું તત્વ માનવામાં આવે છે.
અને તેથી આપણે આ પાંચ તત્વોને ભોજન આપીને આપણા પૂર્વજો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. ઘણી વખત રસોડામાં રૂમના કોઈક ખૂણામાં લાલ કીડીઓ અચાનક દેખાવા લાગે છે. તમે તેમને ભગાડવાનો રસ્તો શોધી શકો છો, પરંતુ જો પિતૃપક્ષ દરમિયાન તમારા ઘરમાં અણધારી રીતે ઘણી બધી લાલ કીડીઓ આવી જાય છે અને તમે કેમ જાણતા નથી, તો તે પૂર્વજોની હાજરીની નિશાની હોઈ શકે છે. તેમજ એવું માનવામાં આવે છે કે પૂર્વજો કીડીના રૂપમાં તેમના પરિવારની મુલાકાત લેવા આવે છે. આવી સ્થિતિમાં તેમને ભગાડવાને બદલે કીડીઓને લોટ ખવડાવવાનું વધુ સારું માનવામાં આવે છે. આનાથી દોષોથી મુક્તિ મળે છે. તેમજ ગાયને પૃથ્વી તત્વ કહેવામાં આવે છે અને પિતૃપક્ષ દરમિયાન જો તમે તમારા ઘરની બહાર ગાય જુઓ છો અથવા તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે જાઓ છો અને તમને ગાય દેખાય છે, તો તે શુભ સંકેત માનવામાં આવે છે. તમારે તેમને ખવડાવવું જોઈએ. પિતૃપક્ષમાં આ વસ્તુ બહુ શુભ માનવામાં આવે છે. તેમજ પિતૃપક્ષ દરમિયાન તમારે ગાયની ખૂબ સેવા કરવી જોઈએ. ગાયની સેવા કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને શ્રાદ્ધ પૂર્ણ થાય છે. તમે ગાયને લીલું ઘાસ ખવડાવી શકો છો. તેમજ તહેવાર તૈયાર કર્યા પછી ગાયો માટે એક ભાગ કાઢો અને તેમને ખવડાવો. ગાયને ઘાસ ખવડાવવું એ બ્રાહ્મણને ખવડાવવા જેવું છે. જો તમે પિતૃપક્ષ દરમિયાન પંચગવ્યનો ઉપયોગ કરો છો તો તમે પિતૃદોષથી છુટકારો મેળવી શકો છો. ગાયની સેવા કરવાથી તમે દરેક સમસ્યામાંથી છુટકારો મેળવી શકો છો. તેમજ મિત્રો, આપણે હવે પિતૃદોષમાંથી મુક્તિના ઉપાય વિશે જાણીએ. પિતૃપક્ષ દરમિયાન ગ્રહોની શાંતિ માટે ખીર બનાવો. તેમાં કેસર ઉમેરવાનું યાદ રાખો અને પછી તેનું દાન કરો. આમ કરવાથી પિતૃદોષ તમારી કુંડળીમાંથી દૂર થઈ જાય છે. આ સિવાય તમારે કાળા તલનું પાણી દક્ષિણ દિશામાં રાખવું જોઈએ. તેમજ મિત્રો, પિતૃપક્ષ દરમિયાન તમારે પીપળ અને વડના ઝાડની પૂજા કરવી જોઈએ. એવું કહેવાય છે કે દરેક વ્યક્તિ પ્રકૃતિનો ઋણી હોય છે અને જ્યારે તમે વૃક્ષોની પૂજા કરો છો ત્યારે કોઈને કોઈ રીતે તમે પ્રકૃતિનું ઋણ ચૂકવી રહ્યા છો. તેમજ મિત્રો, જ્યોતિષમાં પિતૃપક્ષમાં મીઠાનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. તેને માત્ર ખાદ્ય પદાર્થ જ નથી, પરંતુ તેને શુદ્ધિકરણ, સ્થિરતા અને સુરક્ષાનું પ્રતીક પણ માનવામાં આવે છે. આ ઉપરાંત તે શનિ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે અને શનિને કર્મ પરિણામ આપનાર તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં મીઠાના ઉપયોગથી નકારાત્મકતા દૂર થાય છે.
પરંતુ પિતૃપક્ષ દરમિયાન મીઠાનું દાન કરવું વર્જિત માનવામાં આવે છે, કારણ કે મિત્રો, જ્યોતિષ અનુસાર મીઠું શનિ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. તે કર્મ અને કષ્ટોનું કારણ પણ માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન તર્પણ અને શ્રાદ્ધ આપણા પૂર્વજો અને પૂર્વજોની આત્માની શાંતિ માટે કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે તમે પિતૃપક્ષ દરમિયાન મીઠું દાન કરો છો, ત્યારે તે શનિની કઠોર શક્તિને આકર્ષિત કરે છે, જે પૂર્વજોની આત્માની શાંતિમાં બાધા બની શકે છે. આ જ કારણથી પિતૃપક્ષ દરમિયાન મીઠું દાન ન કરવું જોઈએ. આ સિવાય મીઠું પિતૃપક્ષ દરમિયાન દાન ન કરવાનું બીજું કારણ એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન આપણે આપણા પૂર્વજોને સાત્વિક ભોજનનું દાન કરીએ છીએ અને તેમને મીઠાઈ પણ અર્પણ કરીએ છીએ. જ્યારે મીઠું એક ક્ષારયુક્ત ખોરાક છે, આવી સ્થિતિમાં જો તમે મીઠું દાન કરો છો તો તમારા પૂર્વજોને સંતોષ નથી મળતો, જેના કારણે તમારે તેમની નારાજગીનો સામનો કરવો પડી શકે છે. તેમજ મિત્રો, પિતૃપક્ષ દરમિયાન શુભ કાર્ય શા માટે કરવામાં નથી આવતા? તો મિત્રો, જ્યોતિષ શાસ્ત્રના અનુસાર પિતૃપક્ષ દરમિયાન કોઈ પણ પ્રકારના શુભ કાર્ય ન કરવા જોઈએ. ધાર્મિક ગ્રંથોમાં પિતૃપક્ષ દરમિયાન શુભ કાર્ય જેમ કે લગ્ન, નવું ઘર ખરીદવાનું, ગૃહ પ્રવેશ, લગ્નની ખરીદી વગેરે ન કરવાની મનાઈ છે. માન્યતા છે કે આ સમયે પિતૃઓ પોતાના વંશજો સાથે આધ્યાત્મિક રીતે જોડાય છે. આવી સ્થિતિમાં પૂર્વજોનું ધ્યાન કરવું જોઈએ અને તેમના આશીર્વાદ લેવા જોઈએ. કહેવાય છે કે આ સમયગાળામાં કોઈ પણ શુભ કાર્ય પર ધ્યાન આપવાની જગ્યાએ પિતૃઓ પર ધ્યાન આપવું જોઈએ. માન્યતા છે કે પિતૃપક્ષ દરમિયાન વંશજ પિતૃઓને સન્માનથી યાદ કરે છે. આ સમયે નવી વસ્તુઓ ખરીદવી અથવા શુભ કાર્ય કરવું એક ઉત્સવ તરીકે માનવામાં આવે છે, તેથી આ પ્રકારના કાર્યો કરવાની મનાઈ છે. કહેવાય છે કે આ સમયે કોઈ પણ શુભ કાર્ય અથવા કોઈ નવી વસ્તુઓ ખરીદવી એ પિતૃઓનું અપમાન માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રના અનુસાર સોળ દિવસ માટે પિતૃઓ ધરતી પર આવે છે. સોળ દિવસ સુધી પિતૃલોકમાં પાણીની અછત હોય છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને તર્પણ કરવામાં આવે છે, જેથી પિતૃઓ તૃપ્ત થઈ શકે અને આ પિતૃઋણ હોવાના કારણે પિતૃપક્ષમાં શુભ કાર્ય કરવા પર પ્રતિબંધ છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.